9 KM news ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. અષાઢી બીજને લઈ કુકરવા ગામમાં જય રણછોડ માખણ ચોરના નાદથી કુકરવાડા નગર ગુંજી ઉઠ્યું. કુકરવા ગામમાં શ્રી પુરાતન રામજી મંદિર તથા કુકરવાના હિન્દુ ભાઈઓ દ્વારા ભવ્ય રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રથયાત્રામાં જુદા જુદા ભજન કીર્તન મંડળની મહિલાઓ તેમજ હિન્દુ યુવાનો જોડાઈને જય રણછોડ માખણ ચોરના નારા સાથે કુકરવા ગામમાં ભવ્ય રથયાત્રા કાઢવામાં આવી હતી. આ રથયાત્રામાં 17 જેવા ટ્રેક્ટર, ઊંટલારીમાં વિવિધ વેશભૂષામાં રામાયણ, મહાભારત સહિત વેશભૂષાના પાત્રોએ અંકુશ જમાવ્યું હતું. આ રથયાત્રા નિમિત્તે 200 કિલો જાંબુ, 200 કિલો કાકડી, 200 કિલો મગની પ્રસાદીનું વિતરણ કરવામાં આવ્યું હતું. દિનેશભાઈ પટેલ અને રાજુભાઈ પટેલ દ્વારા ભગવાન જગન્નાથનું મામેરું ભરવામાં આવ્યું હતું. કુકરવાડા સ્ટેશનપુરા રામજી મંદિર ખાતે 2000 માણસોને ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. સવારે ડાકલી ભાઈઓ દ્વારા ચા ફૂલવડી તેમજ બપોરે 3 વાગે કચ્છી ભાઈઓ દ્વારા ચા ગાંઠિયાનો નાસ્તાનું વિતરણ કરવામાં આવ્યું હતું. જ્યારે ગણપતિ નગરના યુવાનો દ્વારા શરબતનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. રથયાત્રા પૂર્ણ સમયે ભવ્ય મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. આમ કુકરવાડા ગામમાં સૌ પ્રથમવાર જગન્નાથ ભગવાનની ભવ્ય રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. કુકરવાડા ગામના તમામ હરિભક્તો આનંદની લાગણી અનુભવી ભગવાન જગન્નાથના દર્શન કરી આશીર્વાદ લઈ ધન્યતા અનુભવી.